મનુષ્ય જીવનની સફળતા શેમાં છે અથવા આધ્યાત્મિક રૂપથી યદી પૂછવામાં આવે કિમ શ્રેય અઠ્યાસી હજાર ઋષિઓ જેના લીડર શૌનકજી છે તો એમણે સુતજીને એક પ્રશ્ન કર્યો છે પ્રથમ પ્રશ્ન કિમ શ્રેય મનુષ્યનું કલ્યાણ કેવી રીતે થાય અથવા શેમાં છે એ કલ્યાણ તો જો કળિયુગની અંદર લોકો અલગ અલગ પ્રવૃત્તિઓમાં પોતાનું કલ્યાણ માનતા હોય છે માની લો કોઈ વ્યક્તિના મનમાં એવું છે કે હું બહુ મોટો ફેમસ વ્યક્તિ બની જાઉં તો આનાથી મારું કલ્યાણ થશે કોઈના મનમાં એવો ભાવ છે કે અમારી પાસે બહુ ધન આવી જાય તો અમારું કલ્યાણ થશે કોઈ વ્યક્તિ વિચાર કરે છે અમારી પાસે વિદ્યા વધારે આવશે તો અમારું કલ્યાણ થશે બધાના પોતપોતાના એક એંગલ છે કોઈ કોઈ એવુંય માને છે કે કોઈકનું ધન પડાવી લેવી દુનિયામાં તો આપણું કલ્યાણ થાય એને આજે ઊઠી જાય છે એ વિચાર કરતા હોય કે ભાઈ કોક નો લઈ લેવી નાવો જો ચાન્સ મળી જાય તો આપણું કલ્યાણ થઈ જાય બધી પોતપોતાની વ્યાખ્યાઓ છે અલગ અલગ પણ જે જે મહાજનો છે છે મહાપુરુષો એને પૂછવામાં આવે કે ભાઈ જીવનું કલ્યાણ શેમાં છે કેમ શ્રેય જે પ્રશ્ન સુતજીને થયો છે તો એનો ઉત્તર છે ભગવદ્ધ શરણાગતિ આ સંસારમાં રહી શુભ કર્મ કરતા કરતા સારા કર્મ કરતા કરતા ભગવાનને શરણાગત થવું આ ઉપાય છે આમ તો શાસ્ત્ર એટલું વિશાળ છે કે તમને અનેકો ઉપાય મળશે એમાં પણ બધા ઋષિ જે મત છે સર્વ શાસ્ત્ર સંમત મત જે છે એ છે ભગવાનની શરણાગતિ વગર જગતમાં કોઈ જીવ સુખી થઈ શકે નહીં આ નિશ્ચિત મત છે પણ જે કળિયુગમાં આપણે રહીએ છીએ અને એમાં પણ જે ટેકનોલોજીના યુગમાં આપણે આવ્યા છીએ અત્યારે લોકોનું માનવું એવું છે કે અધ્યાત્મ એટલે પાખંડ મોટા ભાગે લોકોના મનમાં ભ્રમ છે ઘણાને આપણે કહીએ તમે આવો ને સત્સંગમાં એ કે ન્યાય હું જ છું તો ક્યાં લઈ જાવ તને ભાઈ એમ તો બતાવો સંસારમાં સત્સંગથી વિશેષ આત્મકલ્યાણ કરી શકે એવી જગ્યા કઈ છે બીજી કોઈ નથી પણ જો અજ્ઞાનના કારણે વ્યક્તિ પોતાનું કલ્યાણ યા તો કોઈ વ્યક્તિમાં શોધે છે અથવા તો કોઈ વસ્તુમાં શોધે છે અને એનું પણ એક કારણ છે કે ઈ વ્યક્તિ અથવા એ પદાર્થના વિષયમાં એને કોઈ જ્ઞાન નથી એટલે એને એવું લાગે છે કે આનાથી અમારું કલ્યાણ થઈ જશે ધન આજે મોટા ભાગે પહેલી પ્રાયોરિટી જે વ્યક્તિની છે ને આસક્તિ એ ધનમાં લાગેલી છે કારણ કે વ્યક્તિના મનમાં બહુ ઊંડે ઊંડે એવું ફસાઈ ગયું છે કે જો પૈસા નથી ને તો કઈ નથી અને એટલા માટે એ ધનને પ્રાપ્ત કરવા માટે એ કયો રસ્તો અપનાવશે આનું પણ કઈ નક્કી નથી શાસ્ત્ર કહે છે શુભ કર્મ કરવું જોઈએ જ્યારે આજની મેન્ટાલિટી શું છે કર્મ ચાહે શુભ હોય કે અશુભ હોય અમારું લક્ષ્ય છે ધન આવવું જોઈએ બસ અને આવી પ્રવૃત્તિઓને કળિયુગમાં એટલો વેગ મળી ગયો કે અજ્ઞાનની અંદર માણસ એ પણ ભૂલી ગયો કે ધન માટે શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ આજે તમે જો ધન માટે કોઈ કોઈની હત્યા કરવા માટે પણ તૈયાર છે આ એક બહુ ઊંડી આસક્તિ છે વ્યક્તિ અને તમે વિચાર કરો સંસારમાં કોઈનું સ્વજન વયું જાય ને તો એ વ્યક્તિ વિચાર કરે ચાલો મૃત્યુ તો નક્કી હતું જવાનું છે થોડા દિવસમાં ભૂલી જાય કોઈ કોઈ વસ્તુ લઈ જાય માણસ એને પણ ભૂલી જાય કે વાંધો નવી લઈ લઈ કોઈ પણ ધન કોઈ લઈને વયું જાય ને આને માણસ જીવનભર ન ભૂલે વીસ વર્ષ પહેલા તમારું ધન લઈને કોઈક ઉઠી ગયું હોય તો આજે તમને યાદ હશે તેમ ભૂલ્યા નથી આનું હું તમને એક ઉદાહરણ આપું કે આપણું એટેચમેન્ટ કેટલું ઊંડું છે ધન પ્રતિ માની લો તમારો પોતાનો બાળક હોય અને તમે ઘરમાં કોઈ વસ્તુ નવી લઈને આવ્યા હોવ અને બાળક એ વસ્તુને તોડી નાખે તો એના પિતાજી નું રિએક્શન શું હશે પહેલું રિએક્શન એક થપ્પડ ગાલ ઉપર પડી જાય પહેલું રિએક્શન આજ શું કામ એક બાજુ પુત્ર છે એક બાજુ વસ્તુ છે પણ આજે પુત્ર કરતા એ વસ્તુ વિશેષ પ્રિય લાગે છે કારણ શું છે અપ્રત્યક્ષ રીતે હૃદયમાં રહેલું ધનની જે આસક્તિ જે આકર્ષણ છે ત્યારે ભૂલાઈ જાય કે આ દીકરો છે એકનો એક છે એ બધું પણ પેલા તો એક લાફ અમારી દે પછી ભલે પ્રેમ આવી જાય પણ પેલા તો એક પડી જાય આ ઘટના શું બતાવે છે ધનની આશક્તિ અને એમાં કોઈ સંશય પણ નથી કે ધન ધન જે છે છે ને જીવન જીવવા માટેનું સાધન નથી તો તમે જીવી નહીં શકો ધન નથી તો તમે વ્યવહાર નહીં કરી શકો ધન નથી તો સંસારમાં શુભ કર્મ પણ નહીં થઈ શકે ધન જરૂરી છે પણ આ જીવનનો લક્ષ્ય નથી જીવન જીવવાનું સાધન છે અને આપણે એને કલ્યાણનું સાધન માની કલ્યાણ કરવા વાળા એક એકમાત્ર ભગવાન છે ભગવાન સિવાય જીવનું કલ્યાણ કોઈ વ્યક્તિ કે કોઈ પદાર્થથી ક્યારેય થતું નથી એ તો કેવલ ભગવાન થી થાય છે પણ એ ભગવાનના વિષયમાં અજ્ઞાન છે અને આ અજ્ઞાનની માત્રા ધીરે ધીરે વધતા વધતા ક્યાં સુધી ગઈ છે જાણો તમે એની પૂર્તિ કરવા માટે એને જે પ્લેટફોર્મ મળે જે સુવિધા મળે એને પણ સ્વીકારવા તૈયાર થઈ જાય છે અને આ જ અજ્ઞાનનું પરિણામ છે કે આજે સમાજની અંદર લોકો પાખંડ ઈશ્વરોને પણ પૂજવા લાગ્યા છે કારણ અજ્ઞાન છે જે ભગવાન નથી એને પણ લોકો ભગવાન શું કામ માને છે આનું કારણ અજ્ઞાન છે અને અજ્ઞાન ક્યાં સુધી પહોંચ્યું તો કે છે મરેલા વ્યક્તિઓની કબર ઉપર પણ માછો નમાવવામાં આજ લોકોને કોઈ લજ્જા નથી આવતી કોઈ વ્યક્તિ એમ કહી દે કે મજાર ઉપર જઈને તમે અહીંયા માનતા રાખો તો અહીંયા તમારું કલ્યાણ થશે લોકો મરેલાની પૂજા પણ કરે છે આ ત્યાં સુધી વહી ગયું છે નહીતર સનાતન પરિવારમાં જન્મ લઈ અને કોઈ કબર ઉપર માથા ટેકવા દોડતો હોય આનું કારણ શું છે ભાઈ

અને અજ્ઞાન આવ્યું શો કામ લાલચના કારણે ઈચ્છાઓ તો ઉત્પન્ન થઈ રહે એમાં પણ એ ઈચ્છાઓની પૂર્તિ ક્યાં થશે તો કે જગતમાં જ્યાં મળે ને ત્યાં પહોંચી જવા માટે કોઈએ કીધું આ મંદિરમાં જાઓ તો અહીંયા ડિમાન્ડ પૂરી થાય તો ત્યાં ટોળા થઈ ગયા કોઈ કે આ જગ્યામાં જાવ ત્યાં પૂરું થાય ત્યાં ટોળા થઈ ગયા અને આ અજ્ઞાન ત્યાં સુધી વધી ગયું છે હું તો એમ કહું છું કે ગધેડાની મૂર્તિ બનાવી ચાર રસ્તે મૂકી દો અને લોકોને એમ કહી કે તો ઈચ્છા પૂરી થાય કાલથી લાખ દળિયર ન્યાય ફૂટવા માંડે આ હિન્દુઓની દશા છે અત્યારે સુગામાં આવું થાય છે અજ્ઞાન તમે એક હું તમને પ્રેક્ટિકલ ઉદાહરણ આપું સમજણ નો અભાવ કેટલો છે અજ્ઞાન કેટલું ઘણીવાર લોકોના મનમાં પ્રશ્ન થાય સત્સંગ શું કામ આવો જોઈએ સત્સંગ થી જ્ઞાન મળે અને જ્ઞાન દ્વારા વિવેક મળે સ્વામી તુલસીદાસજી કે છે બીનુ સત્સંગ વિવેક ન હોય રામ કૃપા વિનુ સુલભ ન સોય સત્સંગ થી જ્યારે વિવેક મળે અને આ વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને વ્યક્તિ વિચાર કરે કે જગતમાં મારે કોનું શરણ લેવું જોઈએ કોનું ભજન કરવું જોઈએ એટલે સત્સંગ જરૂરી છે થોડા દિવસ પહેલા છોકરાઓ એક વિડીયો બનાવ્યો મારો સાંઈ બાબાના વિષયમાં અને મૂક્યો મૂક્યો એટલે પછી તો બધાના ફોન શરૂ થઈ ગયા મને તો ખબર નહોતી હું અહીં હતો નહીં પછી આપણા ડિલીટ કરી નાખ્યો તો મેં પૂછ્યું હું કાંઈ પ્રોબ્લેમ થયો કે પ્રભુ એટલા ફોન આવ્યા જવાબ દેવાનું ભારે પડી ગયું હે તો મેં કીધું આપણે એને જેને જે કરવું એ કરવા ને મેં એમાં કીધું સાંઈ ભગવાન નથી એટલે મેં એ સ્વાભાવિક પૂછ્યું ફોન કરતું કોણ તો કે આપણા કોઈ મુસ્લિમે ફોન કરીને નથી કીધું કે ભાઈ તમે સાંઈના વિષયમાં હોવ શું કામ બોલો છો કોણ કરવા કોણ હતા ખબર આ જ મોટા વરાછામાં રહેવા વાળા જન્મ હિન્દુ પરિવાર માં થયો તો એ મૂર્ખ્યાઓ અકલ નથી કે કોની પૂજા કરાય કે કોની નો કરાય કોણ ભગવાન છે કે કોણ નથી હવે એ માટે આવે છે કે નહીં તમારાથી આવું બોલાય જ કે એમ સાંઈ ભગવાન નથી અરે એક વાર નહીં હતર વાર નથી ભાઈ અને હોય તો પ્રમાણ લઈને આવો ગીતામાં ક્યાંય લખ્યું છે ભાગવતમાં ક્યાંય લખ્યું છે રામાયણમાં ક્યાંય છે કે વેદોમાં કોઈ જગ્યાએ ઉલ્લેખ છે નથી તો પછી આવા નક્કામાં વ્યક્તિઓને ઈશ્વર માનીને પૂજો છો તો તમે છ નંબર એક મૂર્ખ પણ દેખાવ એવો કરો છો કે તમને બહુ જ્ઞાન છે તમે બહુ બુદ્ધિશાળી છો તો પ્રશ્ન એ નથી આપણો કે ભાઈ કોણ ઈશ્વર છે કોણ નથી પણ આવા પાખંડીઓ ભગવાન બન્યા શું કામ અને ભગવાન બનાવ્યા કોને આપણી જેવા અજ્ઞાની લોકોએ કેમ ભગવાન શબ્દનો અર્થ પણ આપણને ખબર નથી ઈશ્વર કહેવાય કોને કારણ કે આપણા મનમાં કામનાઓ છે લાલસાઓ છે અને જ્યાં એવું લાગ્યું કે અહીંયા કામના પૂરી થાય એમ છે એને ભગવાન બનાવી દીધા એને પૂજવા માટે આજે જે કઈ દુઃખ જે કોઈ સમસ્યાઓ સમાજની અંદર ઘરોની અંદર જે પ્રવર્તી રહી છે ને આ બધાનું એકમાત્ર કારણ અજ્ઞાન છે કારણ કે જન્મ્યા ત્યારથી એક જ કેસેટ મગજમાં બરાબર ફિટ થઈ ગઈ છે કે આપણે ખૂબ રડવાનો છે ખૂબ ભોગ કરવાનો છે આની સિવાય આપણા જીવનમાં આપણું કલ્યાણ થશે નહીં અને આ વસ્તુ માટે આપણે કોને કોને છોડ્યા છે ખબર આપણે આપણા કુળ ધર્મનો ત્યાગ કર્યો છે આપણે આપણી પરંપરાઓનો ત્યાગ કર્યો આપણે આપણા સંસ્કારોનો ત્યાગ કર્યો અને તમે જો આજે કોઈ પણ વ્યક્તિ એવું બતાવવાની ટ્રાય કરે છે કે અમે બહુ બુદ્ધિશાળી છીએ ઘણીવાર આ લોકો ક્યારેક પ્રવચનના વિડીયો બનાવીને મૂકતા હોય કોમેન્ટ લખવા માટે જે લોકો આવે છે પરફેક્ટ અજ્ઞાનીઓ કારણ કે એક તો એને વિષય જ ખબર નથી કે શું વાત થઈ રહી છે નથી લોકો શાસ્ત્ર જાણતા ક્યારે બસ એને કે અમને નથી ગયું એટલે ખોટું મારો ચોકડી એમ તો માની લો કે ક્યારેક ગધેડા અહીંયા ભેગા થઈને મીટિંગ કરે કે આ માણા એ આવડાવડા બિલ્ડિંગ બનાવવા આપણને ગમતા નથી તો શું કરવું પાડી દેવા જરૂર નથી પણ સત્સંગ જીવનમાંથી ગયો ને એનું આ પરિણામ છે તમે એક પેઢી થોડા પાછળ વૈયા જાઓ અને તમે જોવો કે જે વડીલો હતા ને એને આ બધી સમસ્યાઓ નહોતી કારણ કે ફિક્સ જ હતું ભાઈ શાસ્ત્ર તો કે ગીતા ભાગવત રામાયણ વેદ વેદ થી વિરુદ્ધ કોઈ વાત એના જીવનમાં હતી જ નહીં અને એટલા માટે સુખ પણ હતું અને શાંતિ પણ હતી અને આપણે એવું માનીએ છીએ કે આપણે શહેરમાં આવ્યા આપણે ધન કમાણા આપણે પ્રોગ્રેસ કર્યો એટલે આપણે બુદ્ધિશાળી છીએ અને એવું માનીએ છીએ કે આપણા પૂર્વજોને ખબર નહોતી એની પાસે એની પાસે જ્ઞાન હતું એટલે જ એ સુખી હતા અને આપણે આપણા અજ્ઞાનના કારણે દુખી છીએ આજે જો હરેક જગ્યાએ મોટિવેશન વધી રહ્યું છે એને મોટા મોટા સેમિનારો થાય છે આવો અમે તમને મોટિવેટ કરશું અચ્છા મોટિવેશનની જરૂર શું કામ છે કારણ કે প্রত্যেক વ્યક્તિ માનસિક રીતે દુખી છે ભૌતિક સાધનો ચાહે એની પાસે ગમે એટલા હોય મોટી મોટી ગાડીઓ છે મોટા મોટા બંગલાઓ છે બેંક બેલેન્સ બધું જ પરિપૂર્ણ છે છતાં નવરો બેઠો હોય તો મોઢું લટકાવેલું હોય ઉદાસ બેઠો હોય આપણે જેને પૂછવી ભાઈ કેમ તો કંઈ ખબર નથી પડતી તકલીફ શું છે એ ખબર નથી બોલો ઈ મુંજાઈ બેઠો છે એને જઈને આપણે પૂછ્યું ભાઈ તકલીફ શું છે કે ઈદ સમજાતું નથી પૈસા છે ગાડી છે ફ્લેટ છે બધું જ ઘરનું બધું જ પરફેક્ટ છે પણ પ્રોબ્લેમ નથી સમજાતો અને આવો જ એક પ્રોબ્લેમ વ્યાસદેવના જીવનમાં થયો વ્યાસદેવ બેઠા હતા અને એને તો ખબર હતી કે મારે તકલીફ શું છે અને તકલીફ જયારે નારદ મુનિ આવ્યા ને તો એને તકલીફ કીધી આટલું શાસ્ત્ર મેં લખ્યું છતાં હું સંતુષ્ટ નથી ચાર લાખ રચના કરી વ્યાસદેવે અને ચાર લાખ શ્લોક લખ્યા પછી એને પોતાનો અનુભવ શું થયો હું સંતુષ્ટ નથી અને એને પોતાની સમસ્યા નારદ મુનિને જણાવી જે નારદજી વ્યાસદેવના ગુરુ છે એમ આપણા જીવનની અંદર પણ બધું જ આપણને લાગતું એવરીથિંગ ઇઝ પરફેક્ટ બટ વી આર નોટ સેટિસફાઈડ આપણી પાસે બધું જ પરિપૂર્ણ હોય પણ જ્યારે આપણે સંતુષ્ટ ન હોય ને ત્યારે આપણે શું કરવું જોઈએ ત્યારે આપણે આપણા ગુરુની શરણ લેવી જોઈએ અને ગુરુ પણ કોણ તો કે જે સાચા ગુરુઓ છે એની જેને કેવલ શિષ્યના ધન હરણ કરવામાં રૂચિ છે પણ એના શોક હરણ કરવામાં રૂચિ નથી એવા ગુરુઓની વાત નથી કે છે જે અધ્યાત્મ દ્વારા શિષ્યના દુખને એના પ્રોબ્લેમને સોલ્વ કરી શકે એવા ગુરુની જરૂર છે સમ્યાપ્રાશ નામનો આશ્રમ મે બદ્રિકાશ્રમ ગયા હશો તો ત્યાં વ્યાસદેવનો આશ્રમ છે જ્યાં એમણે આ ગ્રંથોની રચના કરી છે તો શમ્યા એનું નામ છે વ્યાસદેવ ત્યાં બેઠા છે પણ નારદજીનું આગમન થયું નારદજીએ પૂછ્યું વ્યાસદેવ ઉદાસ કેમ છો એટલે પ્રભુ મેં આટલા શ્લોકો લખ્યા છે આટલા શાસ્ત્રની રચના કરી છતાં મને સમજાતું નથી કમી ક્યાં રહી ગઈ છે અને એવું નહોતું કે જાણતા નહોતા વ્યાસદેવને ખબર હતી કે ભગવાનનું ગુણગાન મેં કર્યું નથી એ જ કમી છે મારા શાસ્ત્રોની ખબર છે છતાં પોતાના ગુરુ નહીં કે છે